એક તરફ થોડા સમય અગાઉ આમ આદમી પાર્ટી Visavadar માં જીતી એ બાદ ક્યાંક ને ક્યાંક મજબૂત દેખાઈ હતી, પરંતુ હવે આ જ પાર્ટીની અંદર એક મોટું ભંગાણ પડ્યું છે. Karsandas Bhadarkaએ રાજીનામું આપી દીધું છે. સીધી જ વાત કરસનદાસ બાપુ સાથે કરવી છે આ વિષયને લઈને. સૌથી પહેલા તો કરસનદાસ બાપુ, તમારું નિર્ભય ન્યૂઝમાં સ્વાગત છે. રાજીનામા પાછળનું કારણ શું છે?
રાજીનામા પાછળનું કારણ મારું સ્વાસ્થ્ય છે. મેં સવા વર્ષ પહેલા બાયપાસ કરેલી છે અને મારો સ્વભાવ છે કે જે કરવું એ તાકાતથી કરવું.
હમ
હું મંત્રી, પ્રવક્તા કે માણાવદર વિધાનસભાના ઇન્ચાર્જ તરીકે પાર્ટીએ મને જવાબદારી આપી, આખું ગુજરાત જાણે છે, પાર્ટીએ મને પ્રેમ પણ બહુ આપેલો છે. પણ મારો એ નિયમ છે કે જે કરવું એ તાકાતથી કરવું.
હમ
એ જે દોડાદોડી આ તે જેટલું ખેંચાતું હતું એટલું મેં ખેંચ્યું, પણ મને એવું લાગે છે કે હવે મારે થોડુંક આરામ કરવો જોઈએ અને એના ભાગરૂપે મેં પાર્ટીને ભવિષ્ય માટે શુભેચ્છા પાઠવીને મારું રાજીનામું આપી દીધું છે. જી,
પણ બાપુ, તમે જ કીધું કે તમે બાયપાસ દોઢ વર્ષ પહેલા કરાવ્યું હતું ને હવે દોઢ વર્ષ પછી તમારે આરામ કરવો છે. આ વાત થોડીક અટપટી લાગી રહી છે, એટલે મને નથી સમજાઈ રહ્યું, તો પછી પાર્ટી માટે તો કદાચ અલગ જ હોઈ શકે છે. આ વિષયને લઈને શું કહેવું છે? કારણ કે દોઢ વર્ષ
દુનિયામાં આ દુનિયામાં આ દુનિયામાં ઘણું બધું એવું હોય છે જે તરત નથી સમજાતું, ઘણી વખત મોડું સમજાય છે અને મોડું સમજાય એ આપણા ફાયદામાં હોય છે, લોકશાહીના ફાયદામાં હોય છે. પણ જ્યારે આ વાત છે તો આ વાતમાં કોઈ નહીં તો શું લોકો પાર્ટી છોડતા હોય એટલે આમ છે ને તેમ છે ને આ ઘણું બધું નેગેટિવ પેલું બોલતું હોય, એ મારા કઈ સ્વભાવમાં છે ને મને એવો કઈ અનુભવ થયો નથી. તમે પણ એના સાક્ષી છો, ગુજરાતમાં આખું ગુજરાત સાક્ષી છે કે પાર્ટીએ મને બહુ પ્રેમ કરેલો છે, એના આમાં કોઈ પ્રશ્ન જ નથી. પણ જે જવાબદારી લઈને હું બેઠો હોઉં એ જવાબદારીને સો ટકા ને એક હજાર ટકા આપવું એ મારો સ્વભાવ છે અને સ્વભાવ હું બદલી ના શકું.
હમ
એટલે મને એવું લાગ્યું કે એટલું તાકાતથી જ્યાં સુધી થઈ શક્યું ત્યાં સુધી કર્યું, પણ મને એવું લાગ્યું કે મારા શુભેચ્છકોએ, પરિવારે બધાએ એવું કહ્યું કે મોરલો હશે તો પીછડા આવશે, તમે ખુદ હશો તો બધું થશે.
હમ
એટલે મને એવું લાગ્યું કે થોડો આરામ કરી લઉં. જી
પણ બાપુ, સવાલ તો એક અહીંયા એ પણ ઊભો થાય છે કે Visavadar પછી તમારી પાર્ટી સૌરાષ્ટ્રની અંદર ક્યાંક ને ક્યાંક જે સભાઓ કરી રહી હતી એ બાદ ઘણી બધી અત્યારે આગળ વધી રહી હતી, લોકોના ચર્ચામાં પણ આવી રહ્યા છે, ગોપાલભાઈ હોય, રાજુભાઈ હોય કે પછી પ્રવીણભાઈ હોય કે તમે, ઘણા બધા લોકો ચર્ચામાં આવ્યા હતા. લોકો એવું પણ કહી રહ્યા હતા કે બે હજાર સત્યાવીસમાં જો આમ આદમી પાર્ટી પોતાનું પ્રદર્શન આવું રાખશે તો ઘણા બધી નવા જૂની પણ થશે. અને એ જ સમયે હવે જ્યારે એ ચૂંટણી આવવાને થોડાક સમયની વાર છે, અત્યારે મજબૂત થવાનો સમય છે અને આ જ સમયે તમે રાજીનામું આપી દીધું છે, તો ક્યાંક પાર્ટીને પણ અસર પડી શકે છે ખરી?
જી, Visavadar માં જે જિલ્લા પંચાયત વાઇઝ જે મને કાલસારી સોંપવામાં આવી હતી એ હાઈએસ્ટ વોટ ત્યાંથી છે.
હમ
આમ આદમી પાર્ટીમાં ફરીથી કહું છું કે એમાં મારે કોઈ ફરિયાદો નથી, પણ મારે મારા શરીર માટે, મારા સ્વાસ્થ્ય માટે આરામની જરૂર છે. સોશિયલ એક્ટિવિટી જે મારા ટાઈમ ટેબલ પ્રમાણે હું વર્ષોથી કરતો આવ્યો છું એ તો કરતો જ રહીશ. યુથ મોટિવેશનનું કામ જે કુદરતે મને શક્તિ આપી છે એ તો કરતો જ રહીશ, પણ મંત્રી તરીકે, પ્રવક્તા તરીકે કે માણાવદર વિધાનસભાના ઇન્ચાર્જ તરીકે જે મારી જવાબદારીઓ છે એ જવાબદારીઓમાં જે દોડવું પડે છે, કારણ કે મારો સ્વભાવ છે કે જે કરીએ એ તાકાતથી કરવાનું. અને હું યુવાનોને પણ વર્ષોથી કહેતો આવ્યો છું કે આપણે હોદ્દા થકી ના ચાલવા જોઈએ, હોદ્દો આપણાથી ચાલવો જોઈએ. એટલે મારા એ મારા એ સ્વભાવમાં છે કે જે હોદ્દો હોય એ હોદ્દાને સો ટકા ને એક હજાર ટકા ન્યાય આપવાનો.
હમ
અને એમાં ક્યાંક મને એવું લાગ્યું કે મારે આરામની જરૂર છે. મેં મારા રાજીનામા પાર્ટીના સારા ભવિષ્ય માટે શુભેચ્છા પણ પાઠવી છે. બાકી તો તમને બધાને ખબર છે કે રાજીનામું આપે એટલે સંગઠન પાર્ટીની વિરુદ્ધમાં આમ તેમ બધી વાતો કરે. મારે એવી કોઈ ફરિયાદ જ નથી. આમ પણ મારે કોઈ ફરિયાદ હોતી નથી.
હમ
મારી પાસે રજૂઆતો હોય છે જે મેં જ્યારે જ્યારે જરૂર પડતી હોય ત્યારે મેં કરેલી હોય છે અને ફરિયાદીમાં હું માનતો પણ નથી.
હમ
મને અંતરાત્મા એવું લાગ્યું કે આરામ કરી લો તો રાજીનામું આપી દીધું.
તમે વાત રજૂઆતની કરી કે જ્યારે જરૂર પડતી હોય છે ત્યારે રજૂઆત કરતો હોઉં છું, તો હવે રાજીનામા પછી પાર્ટીને કોઈ રજૂઆત કરવી છે?
નહીં, રજૂઆત કહેવાનો મતલબ કે એક પરિવાર હોય કે પાર્ટી હોય કે કોઈ પણ સંસ્થા હોય, એમાં એક ડિસિપ્લિન હોય.
હમ
તો અમુક માનો કે જેના અનુભવ પ્રમાણે જેને જે યોગ્ય લાગે એ તો પાર્ટી હિત માટે કે પરિવાર હિત માટે રજૂઆત થતી હોય છે.
હમ
એ રીતની જ્યારે જ્યારે મને જરૂર પડી ત્યારે પાર્ટી હિતની મેં રજૂઆતો કરેલી છે. અને તમે જ કહ્યું એ પ્રમાણે પાર્ટી તાકાતથી મહેનત પણ કરે છે, ગ્રાઉન્ડમાં લોકોનું સાથ સહકાર પણ સારો મળી રહ્યો છે અને મેં રાજીનામામાં પણ શુભેચ્છા પાઠવી છે સારા ભવિષ્ય માટે. પણ મારે ખુદને આરામની જરૂર હોય એવું મને લાગ્યું એટલે પછી મેં રાજીનામું આપી દીધું. જી.
બાપુ, બીજો એક સવાલ પૂછવા માંગીશ. Chaitar Vasava દ્વારા મનરેગા કૌભાંડને ખુલ્લો પાડવામાં આવ્યો એ બાદ હીરા જોટવાની ધરપકડ થઈ. તમે હીરા જોટવાના સમર્થનમાં ખુલ્લે મેદાન આવ્યા હતા, ઘણી બધી વાતો પણ તમે કહી હતી અને એ સમયથી જ ક્યાંક ને ક્યાંક ઘણી બધી અટકળો સામે આવી રહી હતી કે કોઈ કંઈક નવાજૂની થશે, તો શું હોઈ શકે છે આની પાછળનું કારણ, તમે શું માનો છો?
હમ નહીં નહીં નહીં, બિલકુલ નહીં. સમર્થનની વાત તો જે તે સમયે મીડિયાએ ચગાવી હતી. મેં મારા સમાજને સંદેશો આપ્યો હતો કે જ્યાં સુધી આરોપીથી ગુનેગાર સુધીનું અંતર કપાય ત્યાં સુધી સમાજ પ્રત્યે કોઈ પણ પ્રકારનો કોઈ પણ પ્રોબ્લેમ આવે તો સમાજે આવું આવું કરવું જોઈએ, જેની નોંધ મોટા પાયે સમાજે લીધી હતી, એનું મને ગૌરવ છે.
હમ
એ વાતોને આ વાતોને કઈ લેવા દેવા જ નથી, કારણ કે મેં સમર્થન વાળી વાત નહોતી કરી. મેં તો ત્યાં સુધી કહ્યું હતું કે ભ્રષ્ટાચાર સાબિત થશે તો પેલા ફટાકડા હું ફોડીશ, એ પણ મેં કહેલું છે.
હમ
મેં મારા સમાજ ધર્મ માટે મેં સમાજને સંદેશો આપ્યો હતો કે કોઈ પણ સમાજમાં આ રીતનું, કારણ કે આરોપ લગાવવો બહુ સરળ હોય છે અને ઘણી વખત આરોપમાંથી નિર્દોષ છૂટતા હોય છે અને એના છાંટા ઉડતા હોય છે. વાત આખી એ હતી અને એ સંદેશો આપવો અને મારે આપવો જ જોઈએ. સમાજે જે મને પ્રેમ કર્યો છે, સમાજ જે મને લાઈફ આખીમાં જે ઉપયોગી બન્યો છે એ પ્રમાણે સમાજના વ્યક્તિ તરીકે મારે એ સમાજને સંદેશો આપવો જોઈએ. જે સંદેશો મેં આપ્યો અને સમાજે જે આવેદનો આ તે બધું ઘણી બધી એક્ટિવિટી પણ કરી, એટલે એ બાબતને આ બાબતને ક્યાંય કઈ શું કહેવાય એક તો કોઈ લેવા દેવા છે નહીં. અને હું તો દરેક સમાજ માટે એ સંદેશ હતો. સમજો કે હીરાભાઈ આહિર છે એટલે મેં મારા સમાજ બેઝ ઉપર એ રીતની વાત કરી હતી. બાકી દરેક સમાજને એ સંદેશો લાગુ પડે કે કોઈ પણ વ્યક્તિ સમાજ પાછળ દોડતો વ્યક્તિ હોય, એ વ્યક્તિ જ્યારે એના ઉપર આરોપ લાગે તો આરોપીને એટલો બધો બદનામ ના કરી દેવાય, કાલ સવારે નિર્દોષ સાબિત થાય તો એ સમાજને નુકસાન થાય ને જે તે વ્યક્તિને નુકસાન થાય.
હમ
એ એક તટસ્થ ભાવે મારો સંદેશો હતો ને એ મારો ધર્મ હતો જે મેં સંદેશા રૂપે નિભાવ્યો. જી.
બાપુ, હું એવું પૂછવા માંગુ છું કે જે સમયે Chaitar Vasava દ્વારા કૌભાંડ બહાર પાડવામાં આવ્યો હતો એ સમયે તમે હીરા જોટવાને લઈને જે વિડીયો બનાવ્યો હતો કે જે તે વસ્તુ હતું, સંદેશો આપ્યો હતો, એ પછી ઘણી બધી અટકળો તો સામે આવી જતી, ઘણી બધી ચર્ચાઓએ જોર પકડ્યું હતું અને એના થોડાક જ સમય પછી હવે તમે રાજીનામાની આજે ચર્ચાઓ અત્યારે હાલ ચાલી રહી છે અને તમે રાજીનામું આપી દીધું. તમે કારણ એવું બતાવ્યું છે કે તમે અત્યારે સ્વસ્થ નથી એટલા માટે થઈને, તો ક્યાંક એ વાતને લઈને લોકોમાં ખૂબ ચર્ચા જાગી છે.
કરશન બાપુ ભાદરકાને જે નજીકથી ઓળખે છે ને એ બધા ખૂબ સારી રીતે જાણે છે કે મારા ડિસિઝનો બાય હાર્ટ હોય છે.
હમ હમ
મને જે અંદરથી, હું ક્યારેય નફા નુકસાનો જોતો નથી હોતો, મને જે અંદરથી સૂઝે અને આમે અંદરથી ઉગે અને કોઈ ના પૂગે એ વાત હું પહેલેથી માનું છું. બાકી એ એ એ મુદ્દાને આ મુદ્દાને ક્યાંય કઈ અડતું નથી, કારણ કે એ બધું થયા પછી તો મેં કેટલી સભાઓ ગજવી, કેટલું બધું કામ કર્યું હે ને એ એ અને એમાં ક્યાંય તમને એક તો કોઈ માઇનસ ના દેખાય.
હમ
ઓલવેઝ એ શું કહેવાય, એ ડબલ વન હોય, તાકાત વાળું જ હોય, તમે પણ એના સાક્ષી છો. એટલે એ એ કોઈ મેટર છે નહીં. બાકી ચર્ચા વિચારણા શંકાઓ આ તે એ તો હ્યુમન સાયકોલોજી છે ને, બધે રહેવાનું, એની કોઈ ચિંતા કરવાની હોય નહીં. આપને જે અંદરથી ઉગે એ કરવાનું હોય. મને અંદરથી ઉગ્યું કે હું આરામ કરી લઉં તો મેં, અને હું ક્યાં કહું, એક પણ મારો એવો ખરાબ અનુભવ તો પાર્ટીમાં, પાર્ટીએ જે મને પ્રેમ કર્યો બહુ ઓછાના નસીબમાં હોય કે આટલો પાર્ટીનો પ્રેમ મળે, એટલો બધો પ્રેમ મને આપ્યો છે પાર્ટીએ, એટલે કોઈ પ્રશ્ન જ નથી. પણ મને એવું લાગે છે કે મારે આરામની જરૂર છે અને સોશિયલ એક્ટિવિટી, યુથ મોટિવેશનની એક્ટિવિટી જે હું વર્ષોથી કરતો આવ્યો છું એ મારા અનુકૂળતા પ્રમાણે અને મારા પેલા રીતે હું કરતો રહીશ કે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ નવી પેઢીને આપણે આપણી આવડત પ્રમાણે ભગવાન જે સુજાડે એ રીતની તૈયારી માટે મદદ કરીએ, પ્રયત્ન કરીએ અને આનંદ કરીએ.
બાપુ, વધુ એક સવાલ પૂછવા માંગીશ કે આરામ દરમિયાન આમ આદમી પાર્ટીને સપોર્ટ શરૂ રહેશે કે નહીં રહે?
એટલે માનો કે શુભેચ્છા મેં પાઠવી છે, હું આમ આદમી પાર્ટીનો કોઈ દુશ્મન થોડો છું, બરાબર? મેં મારા હોદ્દાઓ બધા છોડ્યા છે, પણ મારું જે મુખ્ય કામ છે, મારું મુખ્ય કામ એ છે કે હ્યુમન સાયકોલોજીને આધારે કુદરતે જે મને શક્તિ આપી છે એ શક્તિને આધારે લોકો સાથે ચર્ચા કરવી, લોકોને સત્ય સમજાવવું, લોકો સાથે વાસ્તવિક બેઝ ઉપર વાત કરવી, જે લોકો સ્વીકારે છે, લોકોનો પ્રેમ પણ તાકાતથી મળે છે, બરાબર?
જી. હમ
તો એ દોડાદોડી જે છે એ દોડાદોડી મને થોડીક એવું લાગે છે કે મારે આરામ કરવો જોઈએ, એટલે એ બધું નહીં થાય હવે. જી.
બાપુ, રાજકારણમાં પાછા આવશો ખરી? સીધો જ સવાલ.
મારી માં મને એવું કહેતી કે બેટા કાલની કોને ખબર છે.
હમ પણ તમને બે હજાર સત્યાવીસ ની તો ખબર જ છે ને બાપુ કે પરિસ્થિતિ શું થવાની છે, એટલા માટે પૂછું છું કે પાછા આવવાની કોઈ ગણતરી ખરી પાર્ટીમાં, આમ આદમી પાર્ટી કે કોઈ પણ રાજકીય પાર્ટી?
એવરીથિંગ is ડિસાઇડેડ.
ચાલો,
હવે કાલે એવરીથિંગ is decided. ભગવાને આવતીકાલે કે પરમ દિવસ માટે શું નક્કી કર્યું હશે તો અત્યારે કેવું અયોગ્ય છે.
પણ રાજીનામું આપતા પહેલા
પાછું કે અંદરથી કંઈક સૂજે તો આખી અલગ વસ્તુ છે. આજે જે સૂઝ્યું હોય ડિસિઝન લીધું, પણ કરશન બાપુ ભાદરકાની છાપ છે કે એના ડિસિઝનો ભલે હું વાત હળવાશથી કરું પણ બહુ ડીપમાં હોય, સ્ટ્રિક્ટ હોય અને ઘણા બધાની આંખો ખોલનારા હોય.
હમ
જી.
એટલે કરસનદાસ બાપુ, તમે એવું કહી રહ્યા છો કે ઘણા બધાની આંખો ખોલનારા મારા નિર્ણયો હોય છે. આ નિર્ણય તમારો ક્યાંક પાર્ટી માટે પણ કોઈક નવા જૂની લાવી શકે છે ખરી? એટલે પાર્ટી અત્યારે એક તરફ મજબૂત બની રહી છે. મારો તો હજી પણ એક એ જ સવાલ છે કે પાર્ટી Visavadar પછી મજબૂત બની રહી છે, સમય ઘણો ઓછો છે, બે હજાર સત્યાવીસ નજીક આવી રહી છું અને એ જ સમયે તમારા દ્વારા પગલું ભરવામાં આવ્યું છે, તો પાર્ટીને પણ ક્યાંક નુકસાન પહોંચી શકે છે. તમે શું માનો છો?
ના ના ના, આ તબક્કે મેં અત્યારે જે માનો કે કોઈ ઇલેક્શન વિધાનસભાનું કે એવું કંઈક ઇલેક્શન નજીક હોય એ ટાઈમે કંઈક કરવું હોય તો દસ પ્રશ્નો વધારે પેલા થાય, સંગઠન પાર્ટીને વધુ નુકસાન થાય, આવું બની શકે.
હમ હમ હમ
અત્યારે રાઈટ ટાઈમ છે કે પાર્ટીને કઈ નુકસાન પણ ના થાય, હું આરામ પણ કરી શકું. હા, અને કરશન બાપુ ભાદરકા સમયની પસંદગી પણ લોકો એવું કહે કે લગભગ બધું દસ ગણે પાણી ગાળીને પીવા વાળો માણસ છું અને બહુ શુદ્ધ પાણી પીવા જઈ રહ્યો છું. જી.
શુદ્ધ પાણી પીવા જઈ રહ્યા છો બાપુ, પણ હજી ક્યાંક વાત તો ઘણી બધી વસ્તુઓને લઈને અટકી રહી છે ને. તમે એક તરફ એવું કહી રહ્યા છો કે હું બહુ વિચારીને પગલું ભરું છું, આગામી સમયનું તમને ખબર નથી કે જેવો દિવસ ઉગશે એવી વાતો કરીશું, એ પછી તમે એવું કહી રહ્યા છો કે કદાચ બનશે તો કોઈક પાર્ટીમાં જોડાવું પણ ખરી, એટલે તમારે આગળ કરવાનું શું?
ના, મેં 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 નથી કહ્યું, આ તમારું છે, મેં નથી કહ્યું કે કોઈ પાર્ટીમાં જોડાવ પણ ખરો, પણ કઈ પણ થઈ શકે.
જી.
મારો કહેવાનો મતલબ એ છે બેન કે આપણે ફરીથી હું રિપીટ કરું કે કાલ કોણે જોઈ છે, કઈ પણ થઈ શકે. અને એ એ પરમ દિવસની વાત છે, કાલની વાત છે. પણ આજે જે વાત છે એ તમે કદાચ આવો પેલો ઇન્ટરવ્યુ જોતા હશો કે કોઈ માણસે પાર્ટી છોડી હોય અને પાર્ટી પ્રેમની વાત કરતો હોય, પાર્ટી વિરુદ્ધમાં એક વાક્ય ના બોલતો હોય, આવા માણસો ઓછા મળશે તમને. તમે કોઈ પણ પાર્ટીમાંથી માણસ છોડે ને પછી એ આમ છે ને તેમ છે ને, મારો એ સ્વભાવ જ નથી.
હમ
મારો સ્વભાવ બહુ રજૂઆતનો છે, બહુ હસતા હસતા ગુસ્સે થતા મને આવડે છે અને ગુસ્સામાં મને હસતા આવડે છે. જે મને નજીકના લોકો છે મને ખૂબ સારી રીતે જાણે છે. ભવિષ્યમાં ગુસ્સે થઈને હસી લઈશું, ભવિષ્યમાં હસતા હસતા ગુસ્સો કરી લઈશું, વાઇસે વર્ષા થશે. પણ જે કંઈ થશે એ લોકશાહીના હિતમાં થશે, યુવાનોના હિતમાં થશે, ગુજરાતના હિતમાં થશે. અને તમારા માધ્યમથી પણ આમ આદમી પાર્ટીને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે તાકાતથી મહેનત કરો, કર્મના સિદ્ધાંત પ્રમાણે કરેલું ક્યારેય ફોગટ જાતું નથી. જી.
કરસનદાસ બાપુ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.